NEO by Euler ભારતનું સૌથી અદ્યતન પેસેન્જર ઇલેક્ટ્રિક વાહન લાવે છે, જે દરેક ચાર્જ પર આપે છે વધારાની રેન્જ અને વધુ કમાણી. પ્રસ્તુત છે HiRANGE, રેન્જમાં સરસ અને ચાલે વર્ષો વર્ષ. બસો કિલોમીટરની રિયલ રેન્જ, બસો એકસઠ કિલોમીટરની સર્ટિફાઈડ રેન્જ, મતલબ એક વખત ચાર્જમાં આખા દિવસની સવારી. Thirteen point four four kilowatt આવરની મજબૂત બેટરી ક્ષમતા, મતલબ એક વખત ચાર્જ કરવાથી લાંબા અંતરની ક્ષમતા આપે છે. હાઈ રેન્જની બેટરી વર્ષો સુધી રક્ષણનું વચન આપે છે, જેમાં છ વર્ષ અથવા વન પોઈન્ટ સેવન ફાઇવ લાખ કિલોમીટરની વોરંટી છે. સૌથી વધુ ટોર્ક, ઉત્તમ પિકઅપ અને ત્રીસ ટકા ગ્રેડેબિલિટીની સાથે ભલે ફ્લાયઓવર હોય કે ચઢાણ, તમારી સવારી હંમેશા સરળ રહેશે. HiRANGE આવે છે બે ડ્રાઈવ મોડ સાથે. ઇકો મોડ વધુ રેન્જ માટે, થંડર મોડ જ્યારે વધારે તાકાતની જરૂર હોય, મુસાફરો માટે મોટું કેબિન અને ડ્રાઇવિંગમાં આરામ માટે એક્સ્ટ્રા લેગ્સ અને ત્રીસ ટકા વધુ વિઝિબિલિટી, મતલબ ડ્રાઇવિંગમાં નિયંત્રણ અને સલામતી. આ કેટેગરીમાં સૌથી મજબૂત શીટ મેટલ બોડી, તેર ટકા જાડું સ્ટીલ જે વધારાની સલામતી અને વાહનનું લાંબુ આયુષ્ય આપે. દમદાર સ્કેટબોર્ડ ચેસિસ જે ઉત્તમ સંતુલન અને જબરદસ્ત પકડ આપે છે. બેટરી પ્લેસમેન્ટ જે દરેક સવારીને સુરક્ષિત બનાવે છે અને વાહનને લાંબુ આયુષ્ય આપે છે. ટેન્શન મુક્ત સવારી માટે NEO by Euler company પચાસ હજાર કિલોમીટર સુધીની પ્રથમ આઠ સર્વિસ આપે છે, તેમજ twenty four by seven helpline અને રોડ સપોર્ટ પણ આપે છે. હવે કોઈ પણ ચિંતા વગર ગમે ત્યાં ચલાવો. હવે તમારા ફોનથી ગાડીનું સંપૂર્ણ કમાન્ડ. શેફર્ડ ટેલિમેટિક્સ સાથે જીપીએસ ટ્રેકિંગ, ડિજીલોક પ્રોટેક્શન અને રિમોટ એક્સેસ. હિલ આસિસ્ટની મદદથી ઇન્ક્લાઇન સ્ટાર્ટ હવે સરળ, દરેક ચઢાણ હવે સરળ. HiRANGE ત્રણ વેરિયન્ટ્સમાં આવે છે, દરેક જરૂરિયાત માટે એક વેરિયન્ટ. હવે HiRANGE લાવ્યું છે ઈવીનો એક નવો યુગ, એટલે કે જબરદસ્ત રેન્જ, વધુ કમાણી અને લાંબી મુસાફરીનો ભરોસો. NEO by ઓઇલરનું HiRANGE, રેન્જ સરસ, ચાલે વર્ષો વર્ષ.